નમસ્કાર દર્શક મિત્રો, the BL ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રિયા. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરનાર ત્રણ નરાધમો આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. ભાયલી વિસ્તારમાં સોળ વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટના બની હતી. આ પાંચ આરોપીઓમાંથી ત્રણ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું હતું, જેમાં આરોપીઓ ઘણા સમયથી તાંદલજા વિસ્તારમાં રહેતા હોવાનું અને પીઓપીનું કામ કરવાના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું પણ જાણવા મળ્યું હતું. નવરાત્રિના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર નરાધમોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા, જેમાં ત્રણ આરોપીઓ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું હતું. ગરબા રમવા નીકળેલી સોળ વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના ભાયલી બીલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે ત્રણ નરાધમોએ તેના મિત્રને ગોતી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું.
આરોપી છે તે ત્રણે ત્રણ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. અચાનક સંગઠનની સફળતા, મોટી સફળતા કહી શકાય, કારણ કે જે પ્રકારે નવરાત્રીની જે ઘટના હતી ને ઘટના બાદ હવે જે ભાયલીની ઘટના બની છે ત્યારે વડોદરા
એટલે ભાઈ, થોડો પાછળ આવો ને.
ચાલો, પાછળ આવો.
પાછળ આવો, પાછળ આવો.
શોધી કાઢવામાં આવ્યા છે અને
એટલે ભાઈ, તમે પાછળ આવો, પાછળ આવો.
ચાલો, પાછળ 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 ચાલો.
અન્ય બે લોકો હતા તેને પણ
એ મોઢું ઉપર કરો, એ મોઢું ઉપર કરો.
આરોપીઓને હવે જિલ્લા એલસીબી એટલે કે આરોપીઓને વ્હીલચેર પર પણ બેસાડવા પડે છે. આ પ્રકારની ઘટના સામે આવી છે, ચકચાર મચી જવા પામી હતી એવી ઘટના હતી. તેને લઈને આપ જુઓ કે તમામ આરોપીની જે સરભરા કરી છે અને સરભરાને લીધે જ આ તમામ કરવામાં આવ્યા છે. આ પ્રકારે આપ જુઓ કે ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા, મોટી સફળતા કહી શકાય ને હાર્ડ વર્કનું પરિણામ ગણવામાં આવે છે. માન્ય પોલીસ કમિશનરશ્રીએ પણ આ ઘટનાને જે ને લઈને જે ટીમો બનાવી હતી, સાથે જિલ્લા પોલીસ વડા હોય કે